એટલે કાકા રાખવાનું આમ કઈ પકડી લબડી પડે ને વારો છૂટી જઈએ એમ તો.
હા હા, મેચિંગથી પકડતો તો પૂછતો.
એ ઓમ જ લબડી પડે તો હું આવીને આ ઢગલું ઓમ.
અને હું વાત કરી ભારી જતો તારું વાત.
ઓવે. હા તો અને તું આવે પેલા રફલા નહીં ગફુરભા આમ દોડી ઉડે.
હા
હા, એનો એક વળજી પડે બટકું પડી મન તો.
એ હા ભૂખા ને
તો આમ કઈ નાહી દીધા અને પછી છોડી મેલા બે બે દોડી ઉડ્યા.
એ નહીં,
હે ધોળી ઉઠ્યા.
ઓવે.
એ ગફુરિયાને શરમ ના કે ભૂતને બટકું ભરવા જાય.
એ ચકરી એ ગોડો
આ તો નકલી,
શરમ નહીં.
હ.
અમને રિયલ ભૂત હોય તો પાછું.
સાચું તો.
હું કહું ખબર હે છોકરા એરા રહ્યા ને એના આપણે તો એને પહેલા આપણે હુહરે હુહરા શોર્ટ રસ્તે આવી ગયા બરાબર.
હવે
હા
આપણે હોય એટલે આપણે હે ને ત્રણ જણા હોય બેસીએ ને વાને હંતાર દઈએ.
હા, એમને બતા દે.
એરા આ બાજુ જ આવશે બરાબર.
હા, બરાબર બરાબર.
હા લો હળો
ત્યાં તો પેલા કણજા વાઠે બેસી જાય તો ટોલા પી જાય.
પેલો ચો પડી રહ્યો? પેલો એ જો
ચિયો હે ઓહ તારી.
લે છોકરા, તું પાવડો થઈ જા,
બે ફોન
હા તું હંતાઈ
ના ગાંઠ રાખવાની.
થઈને પડ્યો લાગે.
હંતાઈ જા, હંતાઈ જા, નહીં રાખવું હાલ
પાવડો તો શાંતિ જા.
બોલો,
લડ, પેલો પડી રહ્યો.
એટલે લોહડો.
આ તો ગટુજી ઓ જમ પડી.
હા હા એ
શું થયું?
એટલે વાયકણ આઈને પડ્યા, પોણી વાર જ્યાં નહીં હજી.
હે
હ,
ઓય ઊંઝો ખુલ્લામ તો.
હું ખોલ
એટલે અમે વળી કોઈ ગામમાં ઓટો મારી નહીં એટલે કરારે હોય એમ છે.
નહીં કોઈ ગોદડા કે નહીં કશું લે હું
તાણ
હા,
લે બધું.
એટલે
એટલે પોણી વાળા જતા ને.
હા
ડોશીને પીએ નહીં ગયો,
હા,
ઓય
તાળું નાખીને ચાવી ભૂલમાં લઈ ગયો અહીં, અને ચાવી એક જ હતી.
ઓહો,
એ નહીં,
તો ખાધું તું ચોકન.
હવે ઘરમાં જ રીતના ઊંઘું?
એટલે રાતો રાત તમારી ડોસી જતી રહી પિયર.
અમે વાત નહીં જી કીધું જ ખરા હોય આવે તો તાર.
તો પછી તમે હોજે અમે બેઠા હતા તો તમે ઘેરથી આવ્યા હતા.
હા
એટલે ક્યાંથી આવે તો પણ તાણ ઓહરીમાં હતો હું,
બરાબર.
એવું હે?
અને ઓહરીમાં પંખો નહીં અમાર.
એટલે ડોહાનું થી ખબર હે રોતી બોતી બધું વારી માલી જતા રહે ગોદડા આલે
એમ નહીં, એમ નહીં,
હા,
નહીં હે.
એ નહીં, એ નહીં, ઓહરી પંખો નતો, ઓહરી ખાટલો તો હતો ને.
ઓહરીમાં પંખો નતો.
પણ
ખાટલો હું લે લાવ, હું મંદિરે ઊંઘું કે કોઈ આવે નહીં.
પણ એ
ના ના, વાત સાચી હે.
વપડો ડોશી હો જઈ એના બાનું ભાત લઈ. પણ હું કહું એ ખભરાયેલા કેમ લાગો હો?
બફારો મારે એટલે તાપ લાગ્યો, ગભરાણો તો હું ચો હું યાર,
ના નહીં ગભરાણા, બિલકુલ નહીં ગભરાણા,
ના ખભરાણા હોય એવું લાગે હે.
બિલકુલ નહીં.
બિલકુલ નહીં ગભરાણા.
થોડો કે નહીં.
ના ના લાગે એવું
ના ના, મારું લે ગભરાવું પડે.
એવું હે
ને પોણી ચમ નહીં વાળ્યું તને?
પાણી તો સોટા ના ચાલુ થયા વચમાં,
હોય
એ બને થઈ ગયા
તે બોર વાળા ફોન આવ્યો હતો કે હવે થોડા સોટા ચાલુ થયા હે, કે આ તો હું નક્કી કહેવાય થોડો વધારે આવી જાય, એટલે કે પાણી નહીં વાળવું.
બરાબર. ના
એમ કીધું એમ.
એટલે પછી હું ઘેર આવતો હતો.
હમ
એવું હોય એમ.
હો અને રસ્તામાં હેડ્યો આવ્યો, બીજું કોઈ નહીં.
તો પાવડો
પાવડો તો મેલ્યું બધું
એ તો ખેતરમાં મેલીને આવ્યો.
ચિત્રો મેં
ખેતરમાં મેલ્યો એમ.
હા.
એટલે અમે કાલ પોણી વારવા જવાનું છે, આજ વરસાદ ના આવે.
બરાબર. હા, ચાલ, આજ નહીં તો કાલ વાળવાનું.
હા, વાત સાચી.
હમ.
વાત સાચી તમારી.
તમે ગામમાં જઈને આવ્યા?
હમ.
હા, અમે તો જુઓ, અમે આ ભગત કી હેડો ને આપણે કે
થોડું ફરતા એમ
હા,
હા હા, તે વળી ગયા
ચાલવાનું થઈ જાય ને.
હા, જતા ને ઘેર જતા રહો, હોય મંદિરે ના આવે તમારે.
પછી અને ઘણી વાર બે આવીએ તાણી.
અમારે જો હાલ કોઈ કોમ નહીં, નવરાવ હીએ, બાર બાર બધું ખેતી બેતી શેરે પડે હે, તો કે દાડા હું જઈએ અમે તો.
હાલ તો કોમ વગર ના છીએ. દાડે
બાથી તે હું જવાનું.
હા,
આખો દાડે ઉઈ જઈએ, આરામ કરીએ, રાશી નાઈ તાવડી જાગવાનું.
હમણાં 12 વાગી એટલે ઘેર જતા રહીએ હમણાં.
હા, હવે 12 વાગે ભેળા જ છીએ કે તમારા વાગી ગયા હું વિચારો હો
હા,
કશું વિચારતો નહીં, બેઠો ઊંઘ આવી હતી.
એવું હો.
એટલે હું જો
એ આયા.
આયા આયા.
હે હે હે, ચમ દોડા લે?
આયો. હું આવ્યો?
આયો ગાય વાહન થઈ ગયું.
ભાઈ
હા, ચોકડ આવ્યું એ હવે લે ભોય પર તમે ચમ બીયો છો?
રસ્તા
વાત કરો.
એ નહીં, આ ગટુ આપણે જોડે બેઠો તો મુલડી જતો રહેશે તો.
હે,
હું મંદિરે બેઠો તો
એ હવે ભોય બે હો તો ભાઈ.
પણ આવ્યું હું?
હા
હા,
શી કર હું આવી લે.
હું આવ્યું?
હા,
ભૂત આવ્યું.
ચોકડ આવી લે પૂત.
લે હરિયા યાર.
આમ કે અમે ભૂતોથી કોઈ બીવાતા નહીં આવી.
અલ્યા તમારા હોમાં આવ્યો તારા તમારે ખબર પડે.
મોણા એનું મોઢું જોઈએ, પરસેવો પરસેવો થઈ રહ્યો.
ઓના હવા ને
અમે શું કહેતા હતા?
હમ.
ના માન્યું.
વરાખ ના થઈ જાય. ભગવાન બેહવી રાખો શું જગ્યા
ત્યાં વન તો બાથે પડી હતું, ન્યા ન્યા સુડાયું હોમ.
લે અમે કહેતા હતા ડાકણ આવીએ, ડાકણ આવી મોનતા નતા.
એ નહીં, ભૂત કડી બાસે પડે પણ કોઈ
તો મૂર્ખા પડી તું.
ઓનો અવાજ ચમ નહીં આવતો?
હું બીવડાવો પણ.
લે થાપ દેજે.
ખુલ્યો ખુલ્યો, હા ખુલ્યો જો.
એટલે ઘટીજી ડોન એક બૈરામ ટોણી
હા હા, બે આવી ગયો.
હા હા, હવે ખુલ્યો ખુલ્યો ખુલ્યો.
ખુલ્યો જો.
અરે યાર, મને વાન પર પકડ્યો યાર. આ પકડે મને, આમ પકડે યાર. નહીં
કોને પકડ્યો?
ભૂતે યાર.
કુદે પકડે કુદે યાર,
કાળો મેં શિકાર જોઈ આવી દેખાતું નતું અંધારાનું.
ઓને છે ને, ઓને છે ને બરોબર નો બીવરાયો લાગે.
કાળું મેચ હતું એમ.
હા
અલ્યા એના નહીં.
પકડ્યો યાર. આમ કરીને પાછળથી આવીને પકડ્યો યાર.
હે આજે બોલતા નહીં.
એ નહીં, એ નહીં,
તમારું
હે
તમે આગળ હેડ્યા હશો અને ચેડે તાકા છે ને, એટલે તમે વાયને ને વાયને જોઈ ગયા હશો.
હા એવું થયું છે.
ઓવર લ્યા.
ઓય પાછળ તારો બાય તો વાત કરી ભૂત હતું.
અમે બેને જોઈ આને પકડી લીધું, બીજું કોણ હતું?
આ ગટુજી જો, કપૂરજી, આ તમે બે કહો ફૂટાઈ ફૂટાઈ, આ કપૂરજી કપરાઈ બે આવી જાય
ત્રીજું.
હા,
કપૂરજી ગટુજી
કે ડોશી પિયરજી. હે
મને તો તાપ લાગે એટલે
હે જુઓ,
અરે આ તો પોણી વાળા ગયા હતા.
જો અવાજ નવાજ બેસી ગયો. હા
એટલે
પાવડે ભૂલીને આયા,
તમે એમ નતું કીધું પાણી વારવા જઈએ યાર?
ટાઈમ તો કેવું હતા
પાવડે ભૂલીને આયા.
ઈ કે પાણી તારો બા વારો.
બોર જ ચાલુ નતો થયો.
અને હવે શું કહેવાય, પાવડો અમર રસ્તામાં ચડ્યો તો જોવા
તમે તો ગયા હતા.
તમે તો ગામમાં જતા ને ઈ તો
ઓટો મારવા જતા, ઓમ થઈને ઓમ, ઓમ થઈને ઓમ આયા.
આમ ફરે.
આનો પાવડો એટલે હું કહેવા માંગો તમે?
આ રસ્તામાં પડ્યો તો.
ગટુજી પાવડો રસ્તામાં પડ્યો તો.
હા,
રસ્તા પાવડો આમ કે તાપ લાગ્યો એટલે હોય એટલે હું હ બધું
એટલે પાણી નતું આવવાનું તો હેતરમાં મેલીને આવતો રહ્યો પાવડો એમ.
ના, ઓવા
એટલે મને પેલા નેડિયામાં પડ્યો તો અમે લાયા.
તૈન ટરખુણી એની પર એક બોરે જાય ને કોમ ચોડી આમ જાય.
નેડિયામાં પડ્યો તો. જોવા પાવડો જોવા.
લાવ ચો.
હા, પાડો લાવ, 2 મિનિટ રો ખાલી હાલત લાતા.
હા,
હા લાવી.
રઘુ એવા ક્ષેત્રમાં જઈએ ભાઈ.
પણ લે કપૂરજી, તમે તો મોટી મોટી કહેતા હતા કે અમે તો ભૂતની બીક ના લાગે ને ઓમ ના લાગે ને.
હા,
તો
હા,
જેવું હતું યાર.
તમે જોઈ યાર.
તમે વાત ન તો મૈન મય
એટલે મનમાં તો અમે તો પેલા જ કહેતા હતા કે ભાઈ ના જો, અમને ખબર હતી.
થઈ ગયો.
અરે ફાળી એટલે હા, અમે તો ચોખ્ખું કે અમને તો બીક લાગે.
મોજના મારે મોરા ખાવા જતા એમ.
આર્યો તો પાવડો.
હવે ઓ ઈ મેલો, ચાલ આવો. કોણ અડી તું આપણને ખબર છે.
હા, છૂટો નાખો હો.
કોણ અડી તું?
હતો ને આર્યો.
હા, ભૂત અડી તું યાર પાવડા તાણી યાર
આ કોટ લાયો યાર.
હા, એ વાપરા જ ખાલી આખી વાત.
ભૂત. એ મને ભૂત વાહન પડી તું, હું પાવડો લેવાય નહીં રહ્યો.
તમે મારી વાત સાંભળો.
એટલે આ પાવડામાં ભૂત હશે, તમે અડ્યા હો ને યાર.
પાવડા ભૂત ના હોય લ્યા.
ગટુજી, મારી વાત ઓના વરજી તો ભૂત ઓના પર હશે. હા ભાઈ.
હા યાર,
મેં નહીં વળી યાર.
ભૂત નહીં, ભૂત તો અમે પહોંચીને આયા હો.
હા,
હા બોલીને આવ્યો.
એટલે એ ભૂત મોણે નહીં તો તું બાતી ના આવ્યો હોય ગંધાતા.
એટલે હમણાં ખરેખર હું પકડી લાવી ને તો તમે નહીં ઉપાડો. હાલ હમણાં વળી
હા
તારામાં તાકાત નથી તો પકડી લાય.
લાવું લાવું ને પકડી લાવું ખાલી.
લાવજો એટલે ગોબરાજી લાવજો. લે લાવજો, ચરબી ઉતાર દી હેલો.
હા, ખાલી હું બેહી.
મોઈન મોય પેલું બગાડતો ના ધોતી પછી.
હા, તમે ના બગાડો, વાર રાખજો તો હાલ પકડી લાવો.
થઈ જા, હા મોઈન મય થઈ જા લે.
અરે જુઓ ખાલી તમે બેહી જાઓ.
એ લાવી લાવી, શાંતિ રાખો થોડી આમ.
આ મારે કેવું મોન લે, તું ચમ મરવા પડ્યો લે? મોય હાથે કર્યું કે મોત માગી તું તારું.
પણ શાંતિ રાખો ને, અમને તમે ભૂત લાવી દીધું હોય કણામાં.
હા ગફુરજી, હા
હા
હા,
ગફુરજી, હું કહું થોડા આમ આવો.
હા હા,
તો ભગત ચમ ગોડા કરી? આવ ગોડા નહીં થઈ ગયા કેરા હોય લઈને આવી, હોય લઈને આવી. એટલે એનો ગોડો જોવા ને તો બીવાઈ જા નહીં.
ખરેખર રઘુનમાં ભૂત પહેરી ગયું હો. ખભા વળજી પડી તું
મારો પાવડો ચાલે છે ભૂતે. હું
અને જેના વર્ગા એના છોડતું નહીં પાહું.
જાહેરા જ્યાં આવો એને વળાવવું તો પડશે જ.
જો
એ પેલો ગોબરો શું લેવા ગયો?
હું કહું, આપણે ભૂવા લાવવા પડી જગ્યા રઘુ હા ને ગળા વળજી તું એટલે એના લેણું એના બાના છે બધા તો.
મારા પાવડો પકડ્યો તો.
હા, હે
બહુ તઈને પાન બહુ લેનું માગે લાગે, મારા પાન તો બહુ માગે લાગે.
હા,
તમે પકડ્યા, તમે બે ને મન નહીં.
તો ભેગા તમે આવી ગયા ને.
એમ ડૂચો પડ્યો તો યાર.
હા, એટલે હવે તમારા ઉપર તો બહુ કાવી થયું છે એરું.
કંટાળી યાર હું તો યાર હવે તો.
મારે ઘેર જાવ જ નહીં.
તમે હવે છો આડા પડો હો.
હા
તાણી કે ઊંઘી જો એમ કરો.
પલળી જા, પલળી જા, દોડી દોડીને તો.
ઊંઘી જાઉં, ઊંઘી જાઉં ને
હમણાં ના આવતા મેં એમના ને એમના રહેજો.
તાન એમાં પાવ લેનું મારા પાન બહુ માગે નહીં.
હા,
એટલે ભગત હમારો કે યાર તમે એટલે કાપાઈ રમાડે ને યાર, અત્યારે મેં એક તો કંટાળીને આવ્યો.
પેલી સાઈડ જતા રહો ને તમે યાર, શેઠા રહો અમારથી, તમારી જોડે બહુ લેણું હોય યાર.
મારા પાસે તો યાર બહુ લેવાનું હોય એનું આયુ લે.
રઘુ, આગળ જા, લે, આગળ જા.
આયુ એટલે કપૂરજી આયુ.
અલા ગોબરાજી, લઈ જાઓ, મરી જા નકર.
લેવા આવ્યું યાર, જો લેવા આવ્યું. તમારા લીધે અમારો જીવ જાય યાર.
એ નહીં, મંદિરમાં કદી આવો ભૂત?
આ ઈરાન તો કોઈ કરતું નહીં.
હા.
એ મૂર્ખો, આ બાજુ આવો.
હા.
તાણ.
કર કર, આ હા કર, આ આ કર કે.
બીવાગી.
બેવડાય લે, માર પાડેલું હલે આર્યું.
બોતેલું મોય.
એ ઓલે આ પેલું જીન આવે ને જીન.
હા.
આપણે એને બાટલીમાંથી ખોલીને ત્રણ ઈચ્છાઓ ના પૂરી કરે.
હા.
એટલે લાગો હા.
ત્રીજી ઈચ્છા ભૂતમાં જીલું.
હા, એરું છે.
એ શું કુર્તા મસ્તી કરી યાર.
એટલે જીન તો બટકન જાય કે મંદિરમાં આ કઈ યાર.
હા, એ નાકરમ ના ટળાય છેડાવી પોચું પોચું ઈ.
હમણાં શેખ ખા ને શેખ ઉડાડશે.
શેખા શેખા લે, શેખા.
પૂછે તો એ આવ્યું.
શેખા કે.
એ મેગી મેગી હે યાર, એ ભોડું વાળા ખાઈ ગયું.
કાકા, બચાવો.
હું બેઠો હું, ખબર નહીં.
જીવ હરે.
અવાજ એટલે હવે ધીમો મારે એટલે અવાજ આવે.
એટલે મારો પાવડો થી ચાલ્યો તો એમ, એટલે તને ખબર નહીં
ઓ.
એ એ હા, કરો વૈકણ આઈ આઈ મોટી ફેંકી દે.
પડતી ને મોણાનો જીવ જતો રે.
હા.
તે ફેંકી હતી એમાં તારું હું લૂંટાઈ ગયું?
શીખર
પાવર ઉકા કર્યો, કમર ઉકારવા કર્યો તો.
અમારો ખાવાનું અમારી મરજી, તમારું લે બીવડાવવા પડી અંદર હે.
અમે તને પેલા કીધું તું, નતું કીધું તમે ના ગયા
ઉવા કીધું.
અલ્યા તું યાર મને વધારે ના બોલાવો, આટલી ઉંમરે ગોડાયા કરો નહીં હારા લાગતા તમે.
અલા, એટલી બધી ના ફેંકવાનું હોય.
એ કરે મને સમજાય એવું બોલો આમ.
હું આ કરે કર. સમજાય એવું જ બોલું હું. ના, આટલા બધા તને પાવર બતાવવાનું હોય. કીધું તું કે ડાકણ હ.
હા, ડાકર સાહેબ કીધું તું.
આ જોઈ ડાકણ.
આ ડાકરે નહીં કોઈ નહીં, પેલું શું કહેવાય, ગોરીલા એરું છે.
મેગી કપાળો.
હા.
જુઓ પેલા
તો પાવડો લેવા રહીને રહીને પાછી કેટલી ફોરે મારતા હતા મોટી મોટી.
તાળી.
આ ગોડાની યાર સમજાવશો તમારી રીતે યાર.
હા, ગોબરાજી નો ગોબરો. હા.
એ તમારે
આ એ હું સમજાવી.
અરે યાર આ વધારે બોલે યાર.
એ અને જુઓ
આ એક તો આપણને ખોટી રીતે બીવરાયા હે.
પણ હું કહું, આપણે ગોડા માટે ગોડા ના થવાનું હોય યાર. ઓન
હા હા, તમે જોયા, તમે ગોડા ચલા તમે ત્યાં જોયા અમે તમારે.
વાપરા. એ મેં કીધું તું કે નહીં લ્યા કે જો તમે
મસ્ત મસ્ત તું મળ્યો તો સારું, તો તારો પાર આવો.
એ એ એ માય કાંગલી ગરમી કરી લે, પીવાય નાઠું લે. હા, માય કાંગલી, હા લે.
તાન.
મારે કાંઈ તું હતું યાર.
હા, પીવાય.
આટલું ઈ ઢપલા
મોટા ઉપર હેડે રા ખેતરમાં.
હા,
તાણી અમે ઓમ ના કરીએ ઓમ ના કરીએ એટલે હું જા બબે પોચ પોચ ગોદડા ઉઠીને જવાથી પેલો તો હવે શિકાર હવે તપસ્યા કરવા બેસી ગયો ખૂબ હવે ઊભો
હા હા
એ આ ઘેર નહીં જાય લાગે.
થાય તો નહીં.
હા, વળ્યું.
છુયું દિયો ને આયુ આયુ
જો તો જો જો પેલો જો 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 પેલો લે અમાર તું અમાર.
આયુ આયુ
હા
એ ગરમી નહીં, ગરમી નહીં.
બિયાલીથી લે. હા ખબર નહીં પડતી લે, મારો જીવ જતો રહ્યો, મારો જીવ વાત કરી.
લે પાર આવ્યો હોત ને તો મોહાણી અમારા ભંડારી જાત પટ્યો હોત તો શું કરવા આવી આવી કહેતો તો
એટલે તારા પાન હું માગું લે હું. હા શરમ નહીં આવતી યાર થોડી?
પટા
હા નીકળી ગયો તો મારો.
હું નતો કહેતો પટી ગયો હોત તો પાર આવત તારા નામનો.
હા વાત કરી હી
એટલે તને મહી નાખો ને તને ભૂત કરવાનો હોય યાર.
તને લે, તને ખબર નહીં પડતી લે,
હા
હે ઓય ગળા ગોડા
તૈન તૈન જણા બીવરાવી લે ભલા મોણ.
બીવડાવું ને
આ વાંથી હેડે તા તો મોટી મોટી ફોકિંગ જતા ને.
તાણી મોટી મોટી ફેંકી હે.
હા જે મોટી મોટી આ ગોડો છે કઈ એક જ વાત પકડી મોટી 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 મોટી. હા
તો મેં કીધું હોય
અરે તો પેલા મેગી ગપાના મોઢાથી મોસ નહીં ઉડરતી, હું એનું પહેરીને આવી ગયું પાહું
એમ ના બીવાઈએ.
યાર એવું ચેવું હોય, પાગલ માણસ ને લત લાગી જાય એક શબ્દ
પાછે પર.
એ નહીં બાયડું કેવું આ બે
વારંવાર બોલવાનો. સમજ્યા ને?
લે
અહીંયા જીવા થઈ ગયા.
તમારે હવે આ મુઢે મોય થઈ ગયું પડે તો લબતીને ઉઠાડ્યો હો.
ઢેખારા જેવું હતું યાર, ચેક નો જીવ નીકળી જાય ઓમો નોમો.
આમાં અમે તો ભૂતને કરા
એ ખરેખર એક એક બોલો તો મજા આવે. હું એકે માર્કા ના મંડી પડશો.
તો એમ જ કહું તાન, એ પાગલ પાગલ
યા
હા હા એમ
મને કે કઈ નો.
પાગલ ઉપરથી પેલો ડાયલોગ યાદ આવ્યો કે અમે તો ભૂતને ડરાયા, તુમારે મેં કહા દમ થા, હમ ગયે હી વહાં જહાં ભૂત થા.
હા તે એટલે જ કહીએ, એટલે જ લઈને આવ્યા હતા ભૂતને કે ખબર પડે કે કેટલા હે પાણીમાં.
હા હોય.
એટલે ગોડો હજુ હાચુકલું ભૂત નતું.
તે હાચું નથી એ જ કહીએ તાન.
એટલે આ યાર બોલતા બોલતા કેટલો મહિડા હે પણ યાર.
એ ઓફર
શીખરી
એમની હાથ ઉગલું નટું બીવન ચમ નાઠા.
નકલીમાં હા તમ નાઠા.
હા
બોલ્યો બોલ્યો 12 મહિના એક દાડો બોલ્યો આવ્યો.
બોલે ને તારા પહાડ ચોક પકડે તો તોય તું દોડી ભલા મોને યાર.
હા હા, પણ અમે તો કીધું અમે બીવાઈએ છીએ ભૂતથી.
હા
તમાર
બીવાઈ તે
અમે નતા કહેતા
પાવર હતો.
પાછળથી આઈને યાર માથે પર તો યાર તો જવું યાર વાત કરી.
પાવર ઉતરી ગયો ને હવે.
અરે ભૂતે તો કઈ માથે ના
બસ
પાવર ઉતરી ગયો.
પડવા આવે ત્યાં ભૂતે.
એ
પણ એ વાત કહું, મારી વાત, એ
અરે આ મેગી કપાળ વાળો તો.
હા
મારી વાત સાંભળો. હવે આટલા તમારામાંથી કોઈ સમજણો નહીં એટલે ઓનો એન્ડ મારે જ લાવવો પડશે. હવે જે હોય ને એ મથુરજીને હવારે કે હો તાણે જ આ વાતનું નિવારણ આવશે. એટલે ઘણા ઘેર ઘેર જઈ અને ત્રણ ચાર કોતરો ઉઠીને
હા હુઈ જો
હા.
હુઈ જો તો જ આ વાતની ખબર મજા થાય, નકર નહીં
હા હા.
હા.
થાય.
આ મારી નાગનેશ્વરી આ.